આપણે ઘણી કોશિશ કરીએ પણ છતાંય ક્યારેક ને ક્યારેક તો વધારાની રોટલી બચી જ જાય છે. પણ મિત્રો, આજે હું લાવી છું એવી રેસીપી જેમાં જ્યારે પણ સવારે કે રાત્રે રોટલી વધે તો તમે આ નાસ્તો બનાવી શકો છો અને ચોક્કસથી આ નાસ્તો તમને ગમશે જ, કેમ કે ખૂબ જ સ્પેશિયલ રીતે આપણે આ નાસ્તો બનાવીશું. તો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ Dhamu's kitchen and vlog પર. અહીંયા મારી પાસે બપોરની 3 રોટલી પડી છે અને જેને આપણે આવી રીતે ગોળ ગોળ વાળીને રોલ વાળી અને પછી ચાકુની મદદથી પાતળી પાતળી સ્લાઇસમાં કટ કરી લઈએ. તમે આને કાતરની મદદથી પણ કટ કરી શકો છો અને કાપ્યા પછી આવી રીતે તેને છૂટા પાડી દેવાના છે. તો અહીં આપણા રોટલીના નૂડલ્સ તૈયાર થઈ ગયા છે. તો મિત્રો, આપણી આજની રેસીપીનું નામ છે રોટલીના નૂડલ્સ, જેને આજે આપણે ખૂબ જ સ્પેશિયલ રીતે બનાવીશું. સેકન્ડ સ્ટેપમાં મેં થોડા શાકભાજી સમારી લીધા છે. નાનું ગાજર સમારી લીધું છે, અડધું ટમેટું સમારી લીધું છે, બાકી અડધા ટમેટાની આપણે અહીંયા પ્યુરી બનાવી છે. અહીં તમે પ્યુરીની જગ્યાએ ટોમેટો કેચઅપનો પણ ઉપયોગ કરી શકો છો. બટેટાને આવી રીતે સ્લાઇસમાં મેં કટ કરી લીધા છે અને એક મરચાંને પણ આવી રીતે જ મેં સમારી લીધું છે. ડુંગળીના લચ્છા થાય એ રીતે મેં એને પાતળી પાતળી સમારી લીધી છે અને મેં સાથે થોડી કોથમીર પણ લીધી છે. ફ્રેન્ડ્સ, આ નાસ્તો બાળકો માટે ખૂબ જ હેલ્ધી અને પૌષ્ટિક છે, કેમ કે આપણે આમાં શાકભાજીનો અને મેંદાના નૂડલ્સની જગ્યાએ ઘઉંની રોટલીનો ઉપયોગ કરેલો છે. હવે અહીં ગેસ ઓન કરી અને તેના ઉપર પેન મૂકી દઈએ. તેમાં એક પાવડું તેલ લઈશું. અહીં ગેસને આપણે મીડિયમ ફ્લેમ પર રાખીશું. તેલ ગરમ થાય એટલે એમાં જીરું નાખી દઈએ અને જીરું સારી રીતે સંતળાઈ જાય ત્યારે તેમાં સૌથી પહેલાં આપણે નાખીશું ઝીણું સમારેલું બટાકું અને એને તેલમાં સાંતળી લઈએ. ત્યારબાદ તેમાં ડુંગળી અને મરચાં અને ગાજર ઉમેરી દઈએ અને બધું જ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. જુઓ કેટલું સરસ કલરફુલ લુક આવે છે. હવે આ બધી જ વસ્તુને થોડીવાર આપણે સાંતળી લઈએ અને ત્યારબાદ પછી એમાં આપણે ટમેટાં ઉમેરી લઈશું. થોડું મીઠું પણ નાખવાનું છે, જેથી ઝડપથી ચડી જાય. 10 સેકન્ડ જેટલું ઢાંકણ ઢાંકીએ જેથી આ ચડવામાં ઝડપ રહે. ઢાંકણ ખોલી તેમાં સૌથી પહેલાં ટમેટાની પ્યુરી એડ કરીશું. 1 ચમચી ચીલી સોસ નાખીશું, 1 ચમચી પાસ્તા સોસ નાખીશું અને બધી જ વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. અને ત્યારબાદ હવે એમાં આપણે મસાલા કરી લઈએ.
1 ચમચી મરચું નાખીશું. અહીં આપણે ચીલી સોસ નાખ્યો હોવાથી તીખાશનું પ્રમાણ જરૂરિયાત મુજબ રાખવું. બાળકો માટે જો બનાવો તો મરચું ન નાખવું. અહીંયા પછી અડધી ચમચી હળદર નાખીશું, 1 ચમચી ધાણા જીરું અને જરૂરિયાત મુજબ મીઠું નાખી અને બધું જ સારી રીતે મિક્સ કરી લઈએ. અહીં ખૂબ જ ટેસ્ટી એવા નૂડલ્સ બનાવવા માટેની ગ્રેવી તૈયાર છે. હવે એમાં આપણા રોટલીના નૂડલ્સને આપણે નાખીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તમને નૂડલ્સ સૂકા લાગે તો તમે 2 ચમચી જેટલું પાણી એમાં એડ કરી શકો છો. અહીં પાણી એડ કરવાથી એમાં થોડું ભેજનું પ્રમાણ વધે, એટલે કે તો સૂકા લાગતા જે નૂડલ્સ છે એ સારી ભીનાશવાળા લાગશે. સારી રીતે મિક્સ કરી લયા બાદ આપણે અહીં ખૂબ જ સ્વાદિષ્ટ અને ટેસ્ટી એવા રોટલીના નૂડલ્સ બનીને તૈયાર છે. તેને આપણે સર્વ કરી લઈએ અને કોથમીરથી ગાર્નિશ કરી લઈએ અને ગરમા ગરમ આ રોટલીના નૂડલ્સને આપણે સર્વ કરીએ. ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. તો ફ્રેન્ડ્સ, આવી રીતે જ્યારે પણ રોટલી વધે અને એ સવાર હોય કે રાત, તમે આ સ્પેશિયલ નાસ્તો બનાવી શકો છો. એવું જ નહીં કે રોટલી વધી હોય તો જ, નોર્મલ રીતે પણ તમે વધારે રોટલી બનાવીને પણ આ નાસ્તો બનાવી શકો છો. આ નાસ્તો બાળકોના લંચ બોક્સમાં કે ટિફિનમાં પણ આપી શકાય અને બાળકો હોંશે હોંશે ખાશે, કેમ કે આ નાસ્તો ખાવામાં ખૂબ જ વધારે ટેસ્ટી લાગે છે. તો મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આવજો.